નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે, એટલું યાદ રાખજો. દવા વગર કેવી રીતે પોપટને ટાઈટ કરો, એટલે કે ગરમ કરો, જે ઢીલો રહેતો ઓમ રહેતો હોય અને ટાઈટ થતો ના હોય અને લોખંડ જેટલો મજબૂત થતો ના હોય અને સીધો થતો ના હોય અને હુઈ જતો હોય, જાગતો ના હોય અને ઠંડો પડી જતો હોય, તો તમે વાયગ્રા ગોળી લેતા હોય છો સાથીઓ, તો તમારે વાયગ્રા ગોળી લેવી ના પડે અને વગર દવાએ જો તમારા પાળેલા પોપટ એટલે કે પક્ષીને લોખંડ જેટલો મજબૂત કરવો હોય, હા હા હા, અને દિલના દરવાજાની અંદર દાબીને જવા દેવો હોય, એટલે કે પિંજરાની અંદર પોપટને પક્ષીને પૂરવો હોય, એટલે કે જે પેરેસ્ટ કહેવામાં આવે છે, જે આકાશના અંદર ઉડે છે ને પોપટ, એ નાહી જતો હોય, એટલું યાદ રાખજો. એને કંટ્રોલમાં રાખવો હોય, એટલે કે કંટ્રોલમાં રાખવો હોય ને તો પિંજરાની અંદર જવા દો ને, એટલે પિંજરાની અંદર દોણા બોણા ખાઈને આસ્તે આસ્તે બહાર આવે ને પછી ઢીલો ઢસ થાય, એટલું યાદ રાખજો. એટલે કે પોપટની વાત કરું, જે પક્ષી પેરેસ્ટ આવે છે ને એની વાત કરું છું, એટલું યાદ રાખજો. સાથીઓ, ઘણા પુરુષો મેં જોયા છે, ઘણા આદમીઓ જોયા છે, ઘણા બધા મર્દ મેં જોયેલા છે, એ શું કરતા હોય ખબર? વાયગ્રા ગોળી લેતા હોય છે, એટલું યાદ રાખજો. અને વાયગ્રા ગોળીથી છે ને મજા કરતા હોય છે, એટલું યાદ રાખજો. ઘણા લોકો એવા જોયા છે. કારણ કે વાયગ્રા ગોળી લેવાનું મૂળ કારણ શું ખબર છે? કે એ હારી ગયેલા હોય, એટલું યાદ રાખજો. એમના અંદર નપુંસકતા આવી ગયેલી હોય, સેક્સ પાવરની કમજોરી આવી ચૂકેલી હોય, એટલું યાદ, એમનું અંગ ઢીલું પડી ગયેલું હોય, એમને એક નશો થઈ ગયેલો, જેમ દારૂ પીતા હોય, દારૂની પોટલી પીતા હોય, તો ઇંગ્લિશ પીતા હોય, તો બીડી પીતા હોય, સિગરેટ પીતા હોય, કોઈ પ્રકારનું માવાનું નામનું વ્યસન કરતા હોય, તો એ એક પ્રકારની એમને વ્યસન થઈ જશે વાયગ્રા ગોળીની, એટલું યાદ રાખજો. સાથીઓ, જે પુરુષો, જે આદમી, જે મર્દ કહેવામાં આવે છે ને, એ કોઈ તો ના મર્દ હોય, જો વાયગ્રા ગોળી લેતો હોય ને એ લેવાનું બંધ કરી દે, કારણ કે વાયગ્રા ગોળી છે ને બહુ નુકસાનકારક છે. એ તો ફક્ત થોડો ટાઈમ પૂરતી જ એ અસર રાખે છે, એટલું યાદ રાખજો. અને પોપટને સીધો કરે છે, ટાઈટ કરે છે. બાકી તો એ દવા લેવાથી તો તમારું શરીર બગડે છે અને તમારું અંગ પણ બગડી જાય છે, એટલું યાદ રાખજો. સાથીઓ, પૂરી માહિતી આપું, ગભરાતા ના, કોઈ ચિંતા કરતા નહીં. એવા ત્રણ દેશી પ્રયોગો લઈને આવ્યો છે, દુનિયાની અંદર શક્તિશાળી દેશી પ્રયોગો છે. વગર દવાએ પોપટને મોટો કરશે, ટાઈટ કરશે, લોખંડ જેટલો મજબૂત કરશે, પોપટ ગરમ રહેશે, ઠંડો રહેતો હશે, ગરમ રહે, એટલું વાત. અને સેક્સ પાવરની અંદર પાછા પડશો નહીં, એટલું યાદ રાખજો. સાથીઓ, પહેલાં તો એક વાત સાચી કરી નાખું, એક લાઇક કરી નાખો મારા માટે થઈને. એક લાઇક ખૂબ મહત્ત્વની છે, કારણ કે તમે મારા એક વિડીયાને તમે લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી કેટેગરી વધશે અને મને વિડીયો બનાવવાની શક્તિ છે. તમારા માટે હું નવા નવા વિડીયા લઈને. સાથીઓ, હું છું દિલ જલે મગે બહુ ખુશ હું. આહા હા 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 હા, દિલ જલે, આહા હા. સાથીઓ, લાઈક કરી નાખો, એટલું વાત રહ્યો. તમારા લગ્ન થઈ ગયેલા હોય, તમે પૈણી ગયેલા હોય ને તમે ઓઢા ના હોય, કુંવારા ના હોય, તમે કોકને સાલું હોય ને પ્રેમ કરતા, લવ બહુ કરતા હોય અને આવી ઠંડીના અંદર જો તમે મજા કરવા માગતા હો ને તો સાથીઓ, ગોળી લેવાનું બંધ કરી નાખો, એટલું યાદ રાખજો. તો ઘણા લોકો એવા મેં જોયા છે, સુહાગરાતના દિવસે ગોળીઓ લેતા, પણ હું કાં લો છો, એટલું યાદ રાખજો.
ગોળી ગળીને તમે આવી રીતે કરશો, કેટલો ટાઈમ સુધી કરશો એટલું યાદ રાખજો. તમારા પાસે પૈસા હોય પણ તમે કોમ ધંધો કરો નહીં તો કેટલા દાડા પૈસા છે ખા ખા કરશો, એટલે એમ કેટલા દાડા સુધી ગોળીઓ ગળગળ કરશો, એક વખત ગોળીએ કોમમાં આવશે નહીં એટલું યાદ રાખજો. એટલે કે ધંધો કરો અને પોપટને કોઈ ખારું ખવડાવો દેશી, તો પોપટ છે ને ટાઈટ ને ટાઈટ રહે, લોખંડ જેટલો મજબૂત રહે ને કુદરતી રીતે ઊભો થાય, ટાઈટ થાય એટલું યાદ રાખજો. એટલે કે પક્ષીની વાત કરું છું, પેરેસની વાત કરું છું સાથીઓ, જે આકાશના અંદર ઉડે છે ને એ પોપટની વાત કરું છું, બીજા કોઈ પોપટની હું વાત કરતો નથી એટલું થઈ ગયું. સાથીઓ, તમારી ઘરવાળીનું જોબન ઝોલા ખરતું હોય તો તમારી પ્રેમિકા લવરનું જોબન ઝોલા ખાતું હોય, એ ઝોલા ખાતું હોય અને એ ઝોલા ખાતું બંધ કરવું હોય, એનો હવા, એનો જે કસકો, એનો એટલે કે જે ઝટકો 500 વોટનો જે હોય એને ઓછો કરવો હોય તો સાથીઓ આ ઘરેલું પ્રયોગો કરો, મજા કરશો એટલું વાત. ખાટલો અને પલંગ તોડી નાખશો એટલું બધું જોર કરશો, પણ ખાટલો એ મજબૂત લાવજો, પલંગ એ મજબૂત લાવજો. એટલે ઘાટ આવો તો ભોય પોઝિશન રાખજો, ક્રિકેટ મેચ રમવાની, સગ્ગા ચોગ્ગા મારવાની, નીચે ગદેલું રાખવાનું, કોઈ તો ગોદડું રાખવાનું, ઢાલ થોડો ઘણો રાખવાનો, એટલે કે એ પોઝિશનના તમે અંદર રહો તો બહુ મજા આવશે એટલું વાત રહી ગયું. એટલે કહેવાનો મતલબ એમ છે સાથીઓ કે આ દેશી પ્રયોગો ત્રણ છે ને બહુ પાવરફુલ છે, દુનિયાની અંદર બહુ શક્તિશાળી પાવરફુલ દેશી પ્રયોગો છે. આ ઘંટીઓના છે એટલો નંબર 1 દેશી પ્રયોગ કયો હશે ખબર હે? તમારે મગફળીનું તેલ લેવાનું છે. શેનું તેલ લેવાનું છે? મગફળીનું તેલ. કેટલું લેવાનું છે ખબર છે? તમારે મગફળીનું તેલ લેવાનું છે, 2 ચમચી જેટલું મગફળીનું તેલ વાટકાની અંદર લેવાનું છે. એટલે એના અંદર દેશી ગોળ નાખવાનો, થોડો ઘણો દેશી ગોળ લઈને તમારે બાજરીનો રોટલો લેવાનો છે. એટલે અને એ બાજરીનો રોટલો અને ત્રણ વસ્તુ હશે ને લઈ લેવાની છે. એટલું વાત. તમારે તેલ 2 ચમચી લેવાનું છે, થોડો ઘણો ગોળ કતરીને એના અંદર નાખવાનો છે અને રોટલો થોડો મસળવાનો છે બાજરીને. તમારે ત્રણ વસ્તુનું મિશ્રણ બનાવીને ખાવાનું, એટલે કે તેલ, ગોળ અને બાજરીનો રોટલો, એટલે કે જે દેશી સ્ટાઇલના અંદર ખાવાનું છે. એટલે પહેલાં આપણે ખાતા ને બધા બચપણ એ રીતે ખાવાનું છે. બીજો તમને દેશી પ્રયોગ કહી દઉં તો ઘી લઈ રહેવાનું છે 2 થી 3 ચમચી, એના અંદર થોડો ઘણો દેશી ગોળ નાખી દો અને બાજરીનો રોટલો ભાજી નાખવાનો. એ દેશી ઘણું હતું ઉત્તમ છે. એટલો ત્રીજો દેશી પ્રયોગ કહી દઉં સાથીઓ, બહુ શક્તિશાળી પ્રયોગો છે, એટલું યાદ રાખજો. આ ખાટલો અને પલંગ તોડી નાખે એવા છે. એટલો તમે પાછા પડશો નહીં, તમારી ઘરવાળીને તમે વાડીએ ઘડીએ બોલાય બોલાય કરશો, હેડે આવી જાય અંદર, તો તમે રહીમય બોલાવશો, જો બોલાવીશો બોલાવશો, તમારી પ્રેમિકા જો લવર આવશે જો બોલાવી, ગેસ્ટ હાઉસના અંદર ગમે તે જગ્યાએ જો બોલાવીશે આવશે, પણ તમારો પાળેલો પોપટ પાછો પડશે નહીં. તમારી ઘરવાળીનું જે જોબન ઝોલા ખાતું છે ને એનો હવાજ પૂરો કરી નાખશે એટલું વાત રહ્યું. આમ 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 રંગી નાખશે એટલું વાત રહ્યું, સફેદ કલરથી એટલું વાત, દિલનો દરવાજો રંગી નાખશે એટલો કલર કલર કરી નાખશે એટલું વાત રહ્યું. તમે કલર કરશો એટલું વાત રહ્યું. એટલે સાથીઓ સતવાતે ત્રીજો પ્રયોગ કેવો હશે ખબર છે? 500 દહીં લઈ રહેવાની છે એટલું વાત રહ્યું. એ દહીંના અંદર જે ડુંગળી હુકાઈ લેવા એને કતરીને નાસી દેવાની છે અને બાજરીનો રોટલો એના અંદર ભાજીને નાખવાનો, ત્રણેયનું મિશ્રણ બનાવીને ખાવાનું છે. આ દુનિયાની અંદર બહુ શક્તિશાળી ત્રણ પ્રયોગો છે એટલું યાદ રાખજો સાથીઓ. આ પ્રયોગોમાંથી એક આદો પ્રયોગ કરશો ને તો ઓહો હો, ખાટલો અને પલંગ તોડી નાખશો એટલું બધું જોર કરશો. પણ પેટના અંદર તમારા પાળેલા પોપટને એટલે કે પિંજરાની અંદર હરખી રીતે પૂરીને રાખજો.
કારણ કે જો બીજા ભટકાઈ ના જાય, એને રોંગ નંબર ના લાગે. કારણ કે તમારી ઘરવાળી સિવાય બીજા ચોક રોંગ નંબર લાગે, તમે જેને સાલું હોય નહીં એ સાલું હોય એના સિવાય બીજા ચોક રોંગ નંબર લાગી જાય. કારણ કે આ તો ભટકાઈ જાય એટલું વાત રહી, આ તો ભાળીને ભડકાય એટલું વાત રાખજો. જોબન સારું ભાળે એટલે વાત પટી ગઈ. કારણ કે હા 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 આમાં પીંછું સારું હોય તો પછી પાછો શેનો પડે એટલું વાત રહી. કલર તો કરવાનો જ છે ને પાળેલો પોપટ એટલું વાત રહી ગયો. પીંછું ભાળીને તો હા પીંછું ખટારો ભાળીને તો આમ પાછો પડે છે ને, મારો ગુલામ તોડી નાખે એટલું બધું જોર કરે. સાથીઓ, અને વ્યસન છોડજો એટલું વાત રહી. કોઈ પણ બીડી, તમાકુ, ગુટખા નામનું કોઈ પણ તમે વ્યસન કરતા હોય, દારૂ બારૂ પીતા હોય, કોઈ પોટલી બોટલી પીતા હોય, ઇંગ્લિશ બિંગ્લિશ પીતા હોય, કોઈ મસાલો ખાતા હોય, બુધલ વિમાલા ડુબાલા બધું જે ખાતા હોય ને એ બંધ કરી દેવાનું. અને જે આ ધંધો કરતા હોય ને જોબ, એટલે કે જે લોડિંગવાળી આટલારી ખેંચતા હોય ને, ઉચકતા હોય ને, એ બંધ કરી દેવાની છે. બે ત્રીજી વાત કરી નાખો સાથીઓ, પોર્ન્સ વિડીયો જોવાનું બંધ કરી દેવાનું, મોબાઈલના ખરાબ વિડીયો જોવાનું બંધ કરી દેવાનું છે. ખોટી આદતો સુધારવાની છે, ખાવા પીવાનું જોર રાખવાનું, લીલી શાકભાજી ખાવાનું અને જે ખોશે એને બચાવીને રાખવાનું છે એટલું વાત રહી ગયું. સાથીઓ, ઘરના અંદર તેલ લાવો કો તો જી લાવો, તમે કોઈ ઢોળી દો છો એમ તમારા શરીરના અંદર એક સફેદ દ્રવ્ય હશે વીર્ય, એને તમે શું કા બગાડો છો આમ ધંધો કરી કરીને, એટલે કે ખોટી આદતો કરી કરીને શું કા બગાડો છો એટલું વાત રહી ગયું. પોપટને રમાડવાથી કોઈ ફાયદો નથી. પોપટને તમે રમાડી રમાડી જે સફેદ દ્રવ્યને વેડફો છો ને એ તમે તમારા શરીરને બરબાદ કરી નાખો, તમે તમારા શરીરનો વિનાશ કરી નાખો છો, તમે જાતે તમારા શરીરને બરબાદ કરો છો એટલું વાત રહી. અને આપણે જાતે જ આપણા શરીરના ભાગ્ય વિધાતા છે એટલું વાત રહી. આપણે જેવી લાઈફ જીવી છે ને, જેવી જિંદગી જીવી છે ને, આપણા હાથની વાત છે એટલું વાત રહી ગયું. જેવી રીતે પૈસા કમાવા છે આપણી હાથની વાત છે, એટલે આપણે મરજીના માલિક છે એટલું વાત રહી ગયું. અને ઉપરવાળો પણ મરજીનો માલિક છે. આપણે જેટલી ઘડી જીવાડવા છે એટલી ઘડી જીવાડશે, જેટલી ઘડી એટલે આપણે મોજ કરાવવા દે એટલી ઘડી પછી સમય આવશે તો આપણે લઈ રહ્યા ઉપર આવતા રહો, હવે તમારે જરૂર છે એટલું વાત રહી ગયું. હા, શું કહું છું, આ તો સમય છે. કારણ કે જે ધૂળ છે ને ધૂળ, એ ધૂળની આપણે જરૂર છે. એક એવો ટાઈમ આવે તો આપણે ધૂળના અંદર હમાઈ જવું પડે એટલું વાત રાખજો. સાથીઓ, ઘમંડ કોઈનો રહેતો નથી એટલું વાત રાખજો. એટલે સાથીઓ, એક સત વાત કરી નાખો, આ વિડીયો છે ને આખા ગુજરાતના અંદર ચગાવી નાખજો, મને ફેમસ કરી નાખજો, મને હાઇલાઇટ કરી નાખજો. મને ખબર છે કે તમે મારો વિડીયો ચગાવવાના નથી અને શેર કરવાના નથી, પણ તોય તમને યોગ્ય લાગે એ કરજો. અને ચેનલના અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો વિડીયો છે ઠોરનો મોર બોલે. સાથીઓ, આવજો, bye bye, see you, tata, 1 4 3 I love to.